સુરત રિંગ રોડ સ્થિત શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની દુકાનમાં એસીના કમ્પ્રેસરમાં બ્લાસ્ટ થયા બાદ ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાને પગલે ફાયરની 25 જેટલી ગાડીઓ દોડી આવી આગ પર કાબુ મેળવવા પ્રયાસો કરવા છતાં આગ કાબૂમાં આવી નથી રહી. આના ઘટનામાં એકના મોતના સમાચાર સામે આવ્યા છે. સુરત શહેરના ટેક્સટાઇલ માર્કેટમાં વધુ એક આગ લાગવાની ઘટના સામે આવી છે. રિંગ રોડ વિસ્તારમાં આવેલ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. માર્કેટનો સમય હોવાને કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો માર્કેટની અંદર હતા. એકાએક આગ લાગતા લોકો પોતાનો જીવ બચાવવા બહાર ભાગ્યા હતા. જોકે એસીના કમ્પ્રેસરમાં બ્લાસ્ટ થયા બાદ આગ લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે. આગ લાગવાની જાણ થતાં જ ફાયર વિભાગની 20થી 25 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. જોકે ધુમાડામાં ગુંગળાઈ જવાથી એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ઉલ્લેખનીય છે કે સુરતમાં છેલ્લા 24 કલાકમાં ત્રણ આગની ઘટના સામે આવી છે.
આગની ઘટના બની છે, ક્યાં છે, કેટલું આગ છે અને કેવું લાગ્યું?
આ બિલ્ડિંગમાં ગઈકાલે આગની ઘટના બની હતી અને આગ કાબુમાં આવી ગઈ હતી. સાંજે 7:30 કે 8 વાગે અધિકારીઓ આગ કાબુમાં આવી ગઈ પછી જ આ સ્થળ છોડ્યું હતું. સવારે કયા કારણસર આગ લાગી તે તપાસનો વિષય છે. જ્યારે અધિકારીઓ આ સ્થળ પર પહોંચ્યા ત્યારે ઇલેક્ટ્રિકમાંથી ધડાકા થતા હતા. એટલે અમારું આકલન છે, ઇન્વેસ્ટિગેશન બાદ જ અમને ખબર પડશે કે કોણે ઇલેક્ટ્રિક શરૂ કરી છે આ બિલ્ડિંગમાં, એના આધારે આગ લાગી એવું અમારું માનવું છે.
સાહેબ, પાછળની સાઈડમાં બહુ મોટી આગ દેખાય છે, એના માટે શું?
અત્યારે થર્ડ ત્રણ માળ સુધી આગ લાગી છે, પણ ધીરે ધીરે 80% આગ અત્યારે કાબુમાં છે. પણ અમને 2-3 કલાક લાગશે હજી આગને કાબુમાં લેતા, પણ કોઈ કેઝ્યુઅલિટી નથી અત્યારે.
માર્કેટમાં ફાયરની સેફ્ટી હાવ નબળી છે, એના માટે શું કહેવું?
અત્યારે તો આ બિલ્ડિંગનું તો મેં આવીને પહેલા જ જાણ કર્યું કે અહીંનું એનઓસી પણ હતી અને ફાયર સેફ્ટી પણ હતી.
એના માટે કઈ કાર્યવાહી થશે?
નહીં, બીજા કોઈ બિલ્ડિંગમાં આવું કોઈ હશે, ફાયર સેફ્ટીની હશે તો એનું ચેકિંગ પણ કરાવશું, પણ આ બિલ્ડિંગમાં તો સંપૂર્ણ કાર્યરત હતી એવું મને જાણવા મળ્યું.
હા, શિવ શક્તિ માર્કેટના જે ફાયરના જે કાર્યવાહી અત્યારે ચાલી રહેલ છે. ગઈકાલથી પોલીસ અહીં માર્કેટમાં તૈનાત છે. તમામ એક્સેસ પોઈન્ટ છે, તમામ એન્ટ્રી પોઈન્ટ છે અને આજુબાજુના રોડના જે અવર જવર છે તમામ સુરક્ષિત રાખવા માટે પોલીસ તૈનાત છે. અને આજે પણ સવારથી અહીં 4-5 પોલીસ સ્ટેશનના જે ફોર્સ છે આ બોલાવવામાં આવેલ છે ક્રાઉડ કંટ્રોલ કરવા માટે. અને અત્યારે એક ડીસીપી અને 5 પોલીસ સ્ટેશનના પોલીસ અહીં તૈનાત છે, એસઆરપી પણ તૈનાત છે. અને જ્યાં સુધી ફાયરના જે કાર્યવાહી ચાલશે ત્યાર સુધી આમાં શિફ્ટ વાઇઝ પૂરતા પોલીસ પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત રાખવાનું છે.
ગઈકાલ એક આદમીનું આગમાં મૃત્યુ થયું છે અને આના પોલીસ સ્ટેશનમાં કાયદેસરના કાર્યવાહી ચાલી રહેલ છે અને ડેડ બોડી સ્મીમરમાં શિફ્ટ કરવામાં આવેલ છે.
જી સર, હવે આગ કાબુમાં આવે એવી પરિસ્થિતિ જોવા મળી રહી છે?
આ તો ફાયર વિભાગને પૂછવા પડશે.
ઓકે.
સુરત રિંગ રોડની પાછળના ભાગમાં આ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ છે, એમાં ફાયર છે. ફર્સ્ટ ફ્લોર ઉપર કંઈક ફાયરના મેસેજ હતા. ગાડીઓ ઘટના સ્થળે ઉપર પહોંચી ત્યારે રિવર્સ મેસેજ આપવામાં આવ્યો હશે કે બિલ્ડિંગની ચોથા અને પાંચમા માળ સુધી આગ પસરી ગઈ છે. એટ પ્રેઝન્ટ બિલ્ડિંગના ટોપ ફ્લોર સુધી ફાયર પસરી છે. સુરત ફાયરની તમામ ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે. ફાયર ફાઇટિંગ ચાલી રહ્યું છે.
અને આ પાછી આગ લાગવાનું કારણ શું લાગી રહ્યું છે?
આગ લાગવાનું કારણ હજુ અમને જાણવા મળ્યું નથી. મોર્નિંગમાં જે કંટ્રોલનો મેસેજ હતો આગનો, એટલે પાર્ટી આવીને અહીંયા અમારી સીન ઉપર આવીને ફાયર ફાઇટિંગ શરૂ કરેલું હતું. હજુ અમને જાણવા મળ્યું નથી કે કેમ પ્રકારે આગ લાગી છે.
આશરે કેટલી દુકાનોમાં અત્યાર સુધી આગ પ્રસરી ગઈ છે?
ઓલમોસ્ટ બધી દુકાનોમાં આવી ગઈ છે, પણ કેટલી ટોટલ દુકાનો છે એની ફિગર તો અમારી પાસે પણ નથી આવ્યો. એ અહીંયા માર્કેટના મેનેજર પાસેથી ખબર પડશે.
આ માર્કેટમાં ટોટલ 900 દુકાન છે, તો શું લાગે છે કે કેટલી દુકાનોમાં, 900 દુકાનોમાં માર્કેટમાં?
એવું અત્યારે કંઈ અનુમાન ના કરી શકીએ કે કેટલી દુકાનોમાં, પણ ઓલમોસ્ટ ટોપ ફ્લોર સુધી આગ પસરી ગઈ છે. એટ પ્રેઝન્ટ અમારી પાસે કોઈ રિપોર્ટ નથી જાનહાનિના.